નમસ્કાર. સિનેમાઓમાં, સોશિયલ મીડિયાઓમાં, પુસ્તકોમાં આજકાલ સસ્તી પ્રસિદ્ધિ મેળવવી છે લોકોને. સારા પિક્ચરો બને છે, સારી પુસ્તકો લખાય છે, સારી સોશિયલ મીડિયામાં રીલ બને છે, પણ અમુક એવા લોકો કે જેને કોઈ પણ પ્રકારના વિવાદમાં આવવું છે, આ એક ટ્રેન્ડ બની ગયો છે કે વિવાદમાં આવી અને પછી જલ્દીથી લોકોમાં પ્રસરી જવું, નેગેટિવ પબ્લિસિટી જેને કહેવામાં આવે છે. અને હવે આવા લોકો એ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ દેવી દેવતાઓને પણ નથી છોડતા. એમને એવું હોય છે કે આ પ્રકારનો અમે ટ્વિસ્ટ કરીશું, આ પ્રકારનું અમે આમાં લાવીશું તો મોટો વિરોધ થશે અને જલ્દીથી જલ્દી લોકો પિક્ચર જોવા જશે. આ એક ટ્રેન્ડ બની ગયો છે. પણ આવા ટ્રેન્ડને અમે બહુ સારી રીતે ઓળખીએ છીએ અને એટલા માટે આવા એક પણ ટ્રેન્ડને દીક્ષિત આપણે નહીં ચાલવા દઈએ.
કિશન, એક ટ્રેન્ડ તમે કીધું ને કે ફિલ્મોમાં તો એક એવો ટ્રેન્ડ થઈ ગયો છે કે વિવાદમાં આવે, વિવાદમાં આવવા માટે વિરોધ પોતાના દ્વારા કરાવડાવે, પોતે જ પોલીસ ફરિયાદ કરાવડાવે અને પોતે જ ચમકી જાય.
પોતે જ પોલીસ ફરિયાદ કરાવે, પોલીસ તોફાન તોફાનો કરાવે.
એટલે કેમ ભાઈ તમારી સ્ક્રિપ્ટમાં દમ નથી? કેમ તમે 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 કરેલા કામો પર ભરોસો નથી? હતી કિશન ભૂતકાળમાં શોલેથી લઈને અનેક ફિલ્મો કે જે મુંબઈના થિયેટરોમાં દસ દસ વર્ષ સુધી ચાલી અને સક્સેસફુલ ફિલ્મો હતી, એની બદલે હિન્દુ દેવી દેવતાઓનો અપમાન કરવાનો તમે ઠેકો લઈ લીધો હોય, એટલે દર વખતે તમે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરો ને તમે સારું ફિલ્મ છે એમ કરીને તમે આ જ હિન્દુ સંપ્રદાયના લોકો કિશન મૂવી જોવે.
હમ બિલકુલ. તમને એવું હોય કે આ વિરોધથી એક માહોલ ઊભો થશે દીક્ષિત, અને એ માહોલમાં લોકોને થશે લાવને જોવા દે ને, આમાં લાવને જોવા દે ને શું છે,
પણ કિશન આ પણ આ વખતે કાર્યવાહીની માંગ ઉઠી છે કે આવી ફિલ્મો જ બેન થઈ જવી જોઈએ.
સો ટકા બેન થઈ જાય.
આવી ફિલ્મો જે વિવાદમાં આવે છે, તમે સાબિત કરો છો કે તમે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કર્યું છે, તો તેની સામે કાર્યવાહી એવી કે આ ફિલ્મ જ બેન થઈ જવી જોઈએ. એના પર જ આપણી ચર્ચા છે મહારાજ પર મહાવિવાદ. તો આમિર ખાનના પુત્ર જુનેદ ખાન છે કે જે ડેબ્યુ કરી રહ્યા હતા મૂવીમાં, અને આમિરના પુત્ર જુનેદ ખાનનો ડેબ્યુ ફિલ્મ મહારાજનો વિવાદ છે તે વકર્યો છે. ગુજરાત હાઈકોર્ટે વિવાદાસ્પદ ફિલ્મ સામે ફરમાવ્યો છે મનાઈ હુકમ. વૈષ્ણવ સંપ્રદાયની લાગણી દુભાતા હાઈકોર્ટમાં થઈ હતી અરજી. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો અને વલ્લભાચાર્યજીના અનુયાયીઓએ હાઈકોર્ટમાં અરજી કરી અને પુષ્ટિ માર્ગ સંપ્રદાય તરફથી આક્ષેપભરી રજૂઆતો છે તે કરવામાં આવી છે. ફિલ્મમાં થયેલી ટિપ્પણીથી હિન્દુ ધર્મની લાગણીનો દુરુપયોગ થયો છે, તે દુભાણી છે. મહારાજ ફિલ્મને બદનક્ષી કરવામાં આવી છે.
સોળસો ને બાસઠ આધારિત ફિલ્મ વચગાળાનો મનાઈ હુકમ છે તે ફરમાવવામાં આવ્યો છે. કિશન, તમે કહ્યું તેમ કે ટ્રેન્ડ થઈ ગયો છે, જબરદસ્ત ટ્રેન્ડ, કે અમે કોઈક એવો વિવાદ કરી દઈએ.
બિલકુલ. અને અગાઉ આમિર ખાનની ફિલ્મ ફના પર પણ પ્રતિબંધ લાગ્યો હતો. મનાઈ હુકમ માટે પ્રોડ્યુસર અને અન્યોની હાઈકોર્ટમાં અરજી. વચગાળાના મનાઈ હુકમને હટાવવા અંગે રજૂઆત કરવામાં આવી છે. આવતીકાલે તમામ જે અરજીઓ છે એની એક સાથે સુનાવણી થશે. તમે સારી પિક્ચરો બનાવો ને, પરંતુ તમને જો એવું હોય કે અમે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરીશું અને એના વિરોધ થશે, વિધર્મીઓ અમારી પિક્ચરો જોવા આવશે અથવા તો હિન્દુ સંપ્રદાયમાં જ આની વાતો થશે અને પિક્ચરની મફતમાં પબ્લિસિટી થશે અને લોકો આવી પિક્ચર જોવા આવશે, આવા પિક્ચરોની સામે અમારો સખત વિરોધ છે. આવા જે કૃત્યો ખાસ કરીને બોલિવૂડની અંદર થઈ રહ્યા છે, પ્રોડ્યુસરોની અંદર સસ્તી પ્રસિદ્ધિ મેળવી છે. કોઈ પણ પ્રકારના એવા લખાણો જેને નેગેટિવ પબ્લિસિટી કહેવામાં આવે છે, ગમે એમ કરીને સમાજને શોભે નહીં એવું લખાણ, એવા વિડીયો, એવા વાક્યો અને એવો પિક્ચરની અંદર એક પ્રકારનો એંગલ ઊભો કરીને જે ધંધો લાગ્યો છે,
કિશન, ઇતિહાસ સાથે જ ચેડા કરી દેવાનો પ્રયત્ન કે તમે ઇતિહાસ બદલી દો, તમે અમારા દેવી દેવતાઓને બદલી નાખો, તમે એની સાથે મજા આવે એવી ગેમ રમો.
બિલકુલ ઇતિહાસ સાથે ચેડા કરેલો. કારણ કે દીક્ષિત, એ એક નવો ટ્રેન્ડ છે કે પબ્લિક માગે ન્યૂ. જે ન્યૂ આપવાની ભૂખ પ્રોડ્યુસરોની અંદર છે ને કે કાંઈક નવું, કાંઈક નવું, કાંઈક નવું, એમાં આ લોકો દેવી દેવતાઓના અપમાન કરી બેસે છે.
કિશન, એમાં એક આદિ પુરુષ થયું હતું, કેવો વિરોધ થયો.
હા, કેવો અને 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 ભગવાનને શું બતાવ્યા છે એમ
અને કિશન, ત્યારે હિન્દુ દેવી દેવતાને આખા સંપ્રદાયે બતાવ્યું, સનાતન ધર્મએ બતાવ્યું કે ફિલ્મ ફ્લોપ થઈ એ ફિલ્મ, કારણ કે ફ્લોપ થઈ એ ફિલ્મ.
સો ટકા. અને એ એક જવાબ હતો, કરોડો રૂપિયાની પિક્ચરને એક જવાબ હતો સંપ્રદાયનો કે ભાઈ આવી વસ્તુઓને અમે નહીં સ્વીકારી. અને આજે અમે એટલા માટે બોલી રહ્યા છીએ.
મનોજ મુનશીકર જેવા લેખક હતા છતાં પણ ફિલ્મ ફ્લોપ થઈ, કારણ કે તમે જેવી તેવી ભાષાનો ઉપયોગ કરી નાખો, એમ કેમ રીતે તમે વિવાદમાં આવો.
અને જો ભાઈ તમે પૈસા કમાઓ, પૈસા બનાવો, આનાથી અમને વાંધો નથી. અમારો વાંધો એક જ છે કે આવી પિક્ચરોના કારણે સામાન્ય માણસ, સમાજ અને સમાજ જીવન પર જ્યાંની અસર પડે છે ને, એટલા માટે અમને બોલીએ છીએ. બાકી તમારે જે પિક્ચરો બનાવી બનાવો, અને આવી પિક્ચરોથી જે સમાજની અંદર અને અને જો તમારે આવા ધંધા કરવા છે તો પછી તમે પિક્ચરો ના બનાવો. ગૂગલ ઉપર અનેક પ્રકારની ન બોલી શકાય, ન જોઈ શકાય એવી પિક્ચરો બને જ છે, પણ કમસે કમ દેવી દેવતાઓને છોડી દો. અને આજ મુદ્દે દીક્ષિત આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે ગુજરાતી ફિલ્મ અભિનેતા, ગાયક, કલાકાર અને જાણીતા એવા ગૌરવતા ગુજરાતી અરવિંદ વેગડા આપણી સાથે જોડાયા છે. સાથે જ મંગેશભાઈ દેસાઈ આપણી સાથે જોડાયા છે હિન્દુ જાગરણ મંચ રાજકોટથી. મંગેશભાઈ, અરવિંદભાઈ, આ બંનેનું સ્વાગત છે.
પેલા અરવિંદભાઈ, તમારી પાસે આવવું છે. જોકે તમે તો બોલિવૂડ ઉપર તમારા ગીતોના કોપીરાઇટ લઈ લીધા હતા, તમે વિરોધ કરતા જ આવો છો, પણ આ બોલિવૂડ કેમ સુધરતું નથી? કેમ બોલિવૂડને આવી પ્રસિદ્ધિ જોઈએ છે?
અ, દીક્ષિતભાઈ, આપની વાત એકદમ સાચી છે. કોઈ પણ ફિલ્મ એને કેવી રીતે લોકોમાં એક અલગ રીતે પ્રચારનું માધ્યમ બનાવવું કે જેથી કરીને એમની વાર્તા લોકો જોવા જાય, એમની ફિલ્મ લોકો જોવા જાય. કેમ જોવા જાય? કારણ કે લોકોનું પણ એક છે ને માનસ એવું છે કે ભાઈ, આની અંદર કંઈક વાત ચાલે છે, આની અંદર કંઈક કોન્ટ્રોવર્સી છે, આની અંદર કંઈક વિવાદની વાત છે, ચાલો ને હું જાઉં. એક સાયકોલોજીકલ ઇફેક્ટથી એવું થતું હોય કે ભાઈ, મારે આ ફિલ્મ જોવા કેમ જવું? અને ત્યારે આ પ્રકારનું કોઈ કોન્ટેન્ટ તમારી ફિલ્મમાં નાખી દે અને એ કોન્ટેન્ટ એ લોકો એટલું બધું વાયરલ કરે અલગ અલગ માધ્યમો દ્વારા કે એ લોકો એ પર્ટિક્યુલર કોન્ટેન્ટને જોવા માટે પહોંચી જાય. હવે વસ્તુ મને આની અંદર એવી લાગે છે, કદાચ આપે જે પ્રમાણે વાત કરી કે આની અંદર ખાસો વિરોધ થયો છે, જે કહેવાય કે દેવી દેવતાઓની જે વાત કરવામાં આવી છે, મને લાગે છે કે આ ફિલ્મ જે છે ને એ સિનેમામાં રિલીઝ નથી થવાની. આ ફિલ્મ થાય છે નેટફ્લિક્સ પર,
નેટફ્લિક્સ
હમ
અને નેટફ્લિક્સ પર જ્યારે કોઈ પણ ફિલ્મ થતી હોય ત્યારે એને સેન્સર સર્ટિફિકેટ આપવું નથી પડતું.
હમ
જો આ ફિલ્મ સેન્સરમાં જાય તો આવી વિવાદિત મુદ્દો અથવા એવી કોઈ બાબત હશે તો એ ત્યાં કટ થઈ જાય અને એ આગળ વધવા ન દે અથવા એને એ પ્રકારનું સર્ટિફિકેટ મળે નહીં. એટલે મને લાગે છે કે જો એની અંદર આ કોન્ટેન્ટ હોવો જોઈએ, જેથી કરીને આમિર ખાન જેવો આટલો મોટો અભિનેતા કે પોતાના પુત્રનું ડેબ્યુ કરતો હોય ત્યારે સિનેમાની જગ્યાએ એ ઓટીટી પ્લેટફોર્મ પર કરી રહ્યો છે, that means there is something wrong. એટલે મને એવું લાગે છે કે ઓટીટી પર જવાનો એનો નિર્ણય કદાચ આ જ બધા કારણોસર હોઈ શકે કે જો હું સેન્સર બોર્ડમાં જઈશ તો સેન્સર બોર્ડવાળા મારું ફિલ્મ પાસ કરશે કે નહીં કરે. એટલે મને મને એવું લાગે છે કે કંઈક અંદર એવી વાત હોવી જોઈએ કે જેથી કરીને આ ફિલ્મને ઓટીટી પર દર્શાવવામાં આવેલી છે, દર્શાવવાની છે, કે જેથી કરીને આવા કોઈ વિવાદ એની અંદર આવે જ નહીં ને સીધે સીધું કોન્ટેન્ટ એ પણ નેટફ્લિક્સમાં, જે ભારતીય પ્લેટફોર્મ નથી, ત્યાંથી એ વસ્તુ મુકાઈ જાય અને દુનિયામાં એનો માલ વેચાઈ જાય. એટલે મને લાગે છે કે આ પ્રકારનું કોઈ કોન્ટ્રોવર્સી મૂકી અને એ લોકોએ બહુ જ ઇઝીલી પોપ્યુલર કરી દેવાનું ફિલ્મોને અને આવ્યા પહેલાં, જેથી લોકો એ વખતે ઓટીટી પર જ્યારે રિલીઝ થાય ત્યારે પહેલું એ કોન્ટેન્ટ જોવા જાય અને એમનો માલ વેચાતો થઈ જાય.
બિલકુલ. મંગેશભાઈ, આ પ્રકારની પિક્ચરો સસ્તી પ્રસિદ્ધિ અથવા તો એવા કોઈ પણ પ્રકારના લખાણ કે જે લખાણો એકદમ નીચલી કક્ષાના હોય, હિન્દુ દેવી દેવતાઓને શોભે એવા ના હોય, અને આમને એવું હોય કે આવા લખાણથી અમે રાતોરાત લોકપ્રિય થઈ જશું, આવી પિક્ચરોનો એક ટ્રેન્ડ અને આવી પિક્ચરો એ સીધી જ નેટફ્લિક્સ ઉપર, એમેઝોન પર, અલગ અલગ પ્રકારના ઓટીટી પર મૂકી દેવાની.
જી, આવી જ એક પિક્ચર જુલાઈ બે હજાર વીસમાં તેલુગુમાં બની હતી, ક્રિષ્ના એન્ડ his લીલા.
હમ
એનો પણ આપણે ખૂબ વિરોધ કર્યો હતો, સુપ્રીમ કોર્ટ સુધી લડ્યા હતા અને એ પિક્ચર રિલીઝ નહોતી થઈ જૂન બે હજાર વીસમાં.
હમ
તો આ વખતે પણ આ હલકી માનસિકતાનું જ પ્રદર્શન એ લોકોએ કરેલું છે.
હમ
અને આ બધા જ વામપંથી વિચારધારાઓ વાળા આપણે વર્ષોથી જોઈએ છીએ. બોલિવૂડ હોય તો એમાં પણ હિન્દુ દેવી દેવતાને જ ખરાબ ચિતરવામાં આવે છે. વર્ષોથી વામપંથી વિચારધારાને વળગેલા અને એની સસ્તી પ્રસિદ્ધિ માટે થઈ અને આવા સીન ઉમેરે છે. અને ઓટીટી પ્લેટફોર્મ ઉપર સરકારે જ પ્રતિબંધ મૂકવો જોઈએ. વિદેશમાંથી ગમે ત્યાંથી અપલોડ કરે, પણ આપણી સરકાર ઈચ્છે તો ભારતમાં નો પણ પ્રસિદ્ધ થઈ શકે ને. તો સરકાર પાસે બે હજાર વીસમાં અમે માંગણી કરી હતી કેન્દ્ર સરકાર પાસે કે ભાઈ આ ઓટીટી પ્લેટફોર્મને સેન્સર બોર્ડની નીચે જ લઈ જાઓ, એમાં શું કરવાના, સેન્સર બોર્ડ નથી આવતું.
બહુ સાચી વાત છે,
તો અત્યારે પણ એ જ માંગણી છે આપણી. હાઈકોર્ટે તો મનાઈ હુકમ આપ્યો છે. આજે બધા જ કાગળો લીગલ પ્રોસિજર તૈયાર કરી અને આવતીકાલે કદાચ આપણી પિટિશન સુપ્રીમ કોર્ટમાં પણ દાખલ થશે, ત્યાંથી પણ સ્ટે મેળવવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. પણ હું તો એમ કહું છું કે આ ઓટીટી પ્લેટફોર્મને સેન્સર બોર્ડની નીચે જ ભારત સરકારે લેવું જોઈએ. વારે વારે આવી ફિલ્મો રજૂ કરે છે અને વારે વારે આવા કન્ટેન્ટ લોકોની લાગણી દુભાય એવા ઇસ્યુ થાય છે, તો બીજા ધર્મના દેવી દેવતાઓ છે એનું શું કામ નથી કરતા?
બિલકુલ.
માત્ર હિન્દુ સમાજની ઉપર જ ટાર્ગેટ કરીને કરવામાં આવે છે, સનાતન ધર્મના જ દેવી દેવતાઓને ટાર્ગેટ કરવામાં આવે છે, એનું કારણ શું?
અરવિંદભાઈ
તો આમાં સરકારે જ તે આની ઉપર પ્રતિબંધ મૂકીને સેન્સરમાં જાય એવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ.
અરવિંદભાઈ બિલકુલ, સરકારે વ્યવસ્થા ગોઠવવી જોઈએ મંગેશભાઈ કે નેટફ્લિક્સ સહિતના જે કંઈ ઓટીટી પ્લેટફોર્મ હોય એના પર પણ એક સરકારનો નજર હોવી જોઈએ, યુટ્યુબ સહિતની તમામ પ્લેટફોર્મ પર. એના માટે અરવિંદભાઈ, પણ જે રાઇટર છે, જે પ્રોડ્યુસર છે, જે ક્રિએટિવ લોકો છે, એ કેમ એવું વિચારે છે કે આપણે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરી દઈએ તો આપણને પ્રસિદ્ધિ મળી જશે, પિક્ચરને એક પ્રકારનો શું કહેવાય છે ટ્વિસ્ટ, જે સ્ટન્ટ કરે આ લોકો
આ લોકો એવી રીતે જનરલી જોતા હોય છે કે ભાઈ, આ જે કોન્ટેન્ટ બનાવ્યું એનું સેગમેન્ટ કયું, કયા લોકો આ પ્રકારની ફિલ્મ જોશે.
હમ જોશે,
એટલે સૌથી પહેલાં જ્યારે પણ રાઇટર કોઈ પણ ફિલ્મ લખતો હોય કે મેકર કોઈ પણ ફિલ્મ બનાવતો હોય ત્યારે એ હંમેશા કયા સેગમેન્ટમાં એ ફિલ્મ જવાની છે ને એનું સૌથી પહેલાં ધ્યાન રાખતો હોય, એનું ઓડિયન્સ નક્કી કરે.
એનો ઓડિયન્સ નક્કી કરતો હોય.
એટલે ઓડિયન્સ નક્કી કરે તો હવે એ ઓડિયન્સે સીધું સીધું કોઈ પણ વસ્તુ પીરસો તો એમાં જતો નથી, એટલે એની અંદર એક ટ્વિસ્ટ મૂકતો હોય છે.
હમ
હવે સીધું ટ્વિસ્ટ મૂકે તો લોકોને એમ છે કે આ ફિલ્મ આવી ગઈ છે, આ પ્રકારનું જોયેલું છે, આ પ્રકારનું જોયું છે. હવે જ્યારે તમારી પાસે ઓછા સબ્જેક્ટ હોય ત્યારે એમને ખબર પડે કે આમાં સોફ્ટ કોર્નર કયો છે, આમાં સોફ્ટ કઈ બાબત છે કે જેથી કરીને લોકો
હમ
એટલે ટૂંકમાં એડવર્ટાઇઝમેન્ટમાં ખર્ચે પાંચ કરોડ ખર્ચવા પડે, આ પચાસ લાખ રૂપિયામાં સીધી જ.
નેગેટિવ, આ સીધે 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 સીધું નેગેટિવ વસ્તુ છે ને જલ્દી ઘૂસે છે, પોઝિટિવ વસ્તુ નથી જતી.
યસ, નથી જતું.
એટલે એ લોકો આવા સેન્સિટિવ ટોપિકને પકડે આવા સેન્સિટિવ ટોપિકને લઈને એવું કંઈક અંદર ટ્વિસ્ટ મૂકે કે જેથી કરીને વિવાદ ઊભો થાય. અને વિવાદ એવી વસ્તુ છે ને કે આ ચેન રિએક્શન છે, અણુબોમ્બ જેવી વસ્તુ છે, એ બહુ ફાસ્ટ ફેલાતો હોય છે.
હમ
તમે કશું ના કરો ને તો પણ એ ફાસ્ટ ફેલાય. એટલે આ જાણી જોઈને કરેલી એક વસ્તુ અને બહુ જ જાણી જોઈને કરેલી, આને ભૂલ ના કહી શકાય, અને સ્પેશિયલી યોજના કહેવાય. અને એ પ્રકારે આ કોન્ટેન્ટ બનતું હોય છે અને એ સેગમેન્ટ ઓફ ઓડિયન્સને જોઈ અને એની પર સીધો હિટ કરી અને પોતાનું ઓડિયન્સ પકડવાનું અને માલ વેચી નાખવાનું. આ બહુ ક્લિયર વસ્તુ છે. એટલે this is totally a business minded thing. આમાં કોઈ પ્રકારનું એમને કહેવાય ને કે કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, કોઈ પેલા સાથે, એ માલ વેચવાની બાબત છે. મને તો આ સીધો એ વેપારી છે,
એટલે એ વેપારી છે ને,
હમ
એ વેપારી છે, એના વેપાર માટે એણે જે હાથકંડો અપનાવવો પડે.
એમને તો અરવિંદભાઈ કોઈ નીતિ નિયમ તો બનાવવા પડે.
એક્ઝેક્ટલી ઘણા વખતથી આ બાબત પર વાત ચાલી રહી છે,
તમે ઓટીટીમાં તમે ઓટીટીમાં ઓનર કરો, કોઈ નીતિ નિયમ જ નહીં, તમારે સેન્સર જ નહીં.
ઘણા વખતથી ઘણા વખતથી આ વસ્તુ પર ડિબેટ ચાલી રહી છે કે ઓટીટીમાં જે કોન્ટેન્ટ આવે છે, જે અશ્લીલ આવે છે, વિભત્સ આવે છે,
સેન્સર તો અરે ઓટીટી તો નેવું ટકા કોન્ટેન્ટ એવા છે કે જે આપણે પરિવાર સાથે બેસીને
જેમાં ગાળો જ હોય
બેસીને જોઈ જ નથી
જોયા જ નથી શકતા.
છે, નકરી ગાળો હોય છે.
શકતા, છતાં પણ આજની તારીખમાં સિનેમા કરતા ઓટીટી ટપી ગયું છે અને લોકો ત્યાં વધારે હોય છે.
હમ
આજે એવું નથી ઓટીટી પર ખરાબ આવે છે, પંચાયત જેવી પણ સિરીઝ આવે છે કે જે એકદમ સાફ સુથરી છે,
કારણ કે સસ્તું છે.
યસ
પરંતુ એની સામે જે નેગેટિવ કોન્ટેન્ટ છે ને એંસી ટકા છે.
હમ હમ
એટલે બનવાની વસ્તુ એવી છે કે ઘણા વખતથી આની પર ડિસ્કશન ચાલી રહ્યું છે, પણ અનફોર્ચ્યુનેટલી હજુ સુધી એની પર કોઈ એવા નીતિ નિયમો બન્યા નથી કે જેથી કરીને આપણે આ પ્રકારના કોન્ટેન્ટ ઓન એર થવું એની પર કોઈ પ્રકારનું આપણે રિસ્ટ્રિક્શન નથી કરી શકતા. That is biggest issue. અને આજની તારીખમાં એ વસ્તુ પર હવે સરકારે પર્ટિક્યુલરલી એ વસ્તુ પર ધ્યાન આપી અને આનો કોક રસ્તો કરવો પડશે, અથવા સેન્સર બોર્ડની નીચે લાવી, અથવા એના માટે કોઈ બીજું બોર્ડ બનાવીને એના અલગ અલગ નીતિ નિયમો કરી થોડી છૂટછાટ સાથે એને ઇમ્પ્લિમેન્ટ ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ.
મંગેશભાઈ, શું કહેશો, નીતિ નિયમો નથી? દર વખતે આવા કોઈ ઘટના આવે એટલે હિન્દુ સંપ્રદાય, સનાતન સંપ્રદાય ભગવા લઈને નીકળી પડે, ધજા લઈને નીકળી પડે, પણ કાર્યવાહી કેમ નથી થતી?
જી હા, દર દર
તમે એવું કેમ માંગણી નથી કરતા કે તમે કાયમી માટે ધંધા બંધ કરી દો?
બે હજાર વીસમાં મેં આપને જણાવ્યું કે અમે સરકાર પાસે જ માંગણી કરી હતી, આવેદનપત્રો ગામે ગામથી દીધા હતા, રેલીઓ કાઢી હતી. પાછી આની આ વસ્તુ આવી. ગઈકાલે તે આવેદનપત્રો આપ્યા છે, આવતીકાલે અપાવવાના છે. આખા ગુજરાતમાં, બીજા રાજ્યોમાં બધી જ જગ્યાએ વિરોધ થવાનો છે. પણ હવે સરકાર એની માટે નીતિ નિયમ બનાવે. અત્યારે સુધી સરકારનું કહેવું એવું હતું કે ભાઈ વિદેશથી રિલીઝ થાય છે, આપણે કાંઈ નથી કરી શકતા. તો આપને સૌને ખ્યાલ છે કે અમુક દેશો છે, ચાઇના છે, તો ત્યાં કોઈ પણ વસ્તુ એની મંજૂરી વગર નથી થતી. બીજા વર્લ્ડના ઘણા બધા દેશો છે કે ત્યાં ઈદ ઈચ્છે તો જ બતાડી શકે, તો એવું આપણે શું કામ ન થઈ શકે ભારતમાં? અને ભારતની સનાતન સંસ્કૃતિ ઉપર થતા એટેકને રોકવા માટે સરકાર શું કામ એવા પગલાં ન લઈ શકે કડકમાં કડક?
બિલકુલ.
એટલે આની માટે અલગથી બોર્ડ બનાવવું પડે, અગર તો એની માટે સેન્સર બોર્ડમાં એને પસાર થવું પડે, એવું કરવું પડે.
અરે
તો આ બે હજાર વીસ થી માંગણી ચાલુ છે, આજ બે હજાર ચોવીસ થયું, પાછું આ જ વસ્તુ આવી કૃષ્ણના વિવાદમાં પિક્ચર બનીને.
હમ
તો ક્યાંય ને ક્યાંય સરકારની ઢીલી નીતિ આમાં સ્પષ્ટ થાય છે કે એની ઉપર અંકુશ મૂકવા. આ તો એક આપણા દેવી દેવતાના વિરોધનું છે, બાકી એમાં ભાઈએ કીધું એમ એસી ટકા ફિલ્મ એવા જ આવે છે કે જે સામાજિક રીતે ખૂબ ખરાબ પરિસ્થિતિ ઊભી થાય સમાજમાં, એવા જ કન્ટેન્ટ હોય છે એના બધાના. પછી પોલીસ ડિપાર્ટમેન્ટનું હોય કે પત્રકારોનું હોય, એના બધા ઉપર એવા જ બનાવવામાં આવે છે ક્લિપો કે સામાજિક રીતે દૂરોગામી અસર ખૂબ લાંબા સમયે સમાજ ઉપર એની પડશે.
યસ,
પણ અત્યારે જો સરકાર એમાં ધ્યાન દઈને આની ઉપર પ્રતિબંધ નહીં મૂકે.
અરવિંદભાઈ, આખી ઘટનામાં એવું કેમ નથી થતું કે કોઈ નીતિ નિયમ બને, તમામ લોકોને દબાવી દેવાનો? તમે સાંભળો, બે ફિલ્મો છે, બે ટ્રેક છે, તમે એક બોલીવુડ અને એક ઢોલીવુડ. તમે ગુજરાતની આપણી વાત કરો તો આપણામાં કોઈ બોલીવુડના વિવાદાસ્પદ ફિલ્મ મોટા આવશે ને તો કદાચ કોઈ થિયેટરમાં પણ જોવા જશે શું છે વિવાદ. સારા બજેટમાં ઘણા બધા ગુજરાતી મૂવી બને છે, તો એ જોવા માટે આપણી પ્રજા નથી જતી, કારણ કે બેન વિવાદાસ્પદ હોય, ડિરેક્ટર એક્ટર પોતાની રીતે મહેનત કરતા હોય, સારું કામ કરતા હોય. તો થોડું પ્રજાએ પણ સુધરવું પડશે કે આવા કોન્ટેન્ટ છે તેને જાકારો આપવો પડશે.
એક્ઝેક્ટલી. સૌથી પહેલાં તમે જે વાત કરી ને કે લોકોમાં જાગૃતતા એ બહુ જરૂરી હોય છે, પણ મેં તમને જેમ કીધું ને કે નેગેટિવ વસ્તુ જલ્દી સેલ થાય છે પોઝિટિવની વસ્તુ કરતાં. એટલે સૌથી મોટો જે ઇસ્યુ આવે છે ને, લોકોએ પોતે નક્કી કરવું પડશે મારે કઈ વસ્તુ જોવી, કઈ વસ્તુ ન જોવી. આ એક બહુ જ મહત્વનો મુદ્દો હોય છે, કારણ કે એ એ સેલ્ફ ડિસિપ્લિનની વાત છે. એટલે આપણે એ જ વસ્તુ જાગૃતતા, સપોઝ આજે આપણે આ Gujarat First દ્વારા આજે આપણે આ મુદ્દો ઉપાડ્યો છે, તો લોકોએ જાગૃત થવું જોઈએ અને કહેવું જોઈએ કે ભાઈ હું આ ફિલ્મ નહીં જોઉં, અને બીજા દસ જણાને કહીશ કે હું આ પ્રકારની ફિલ્મો નહીં જોઉં જે મારા ધર્મ સાથે ચેડા કરતું હોય, જે આ પ્રકારની ખોટી વાત સમાજમાં ફેલાવતું હોય, એ ફિલ્મો હું નહીં જોઉં, બોયકોટ કરીશ. બીજી વાત એ થવી જોઈએ કે આ પ્રકારની ફિલ્મ જો રિલીઝ પણ થઈ જાય કોઈ પણ પ્લેટફોર્મ પર, સપોઝ સેન્સર બોર્ડમાં તો પહેલાં જ જાય, પરંતુ ફિલ્મ રિલીઝ થયા પછી પણ જો વાંધાજનક કોન્ટેન્ટ હોય તો પછી એ જે વ્યક્તિ જે છે જેના કારણે આ પ્રકારનું સમાજની અંદર કોઈ બદી ફેલાતી હોય તો એવા વ્યક્તિને કે એ પ્રકારની કોઈ કૃતિ જે છે એનું બેન થવું જોઈએ. એ પ્રકારના જે વ્યક્તિઓએ જે બનાવી છે એને કહેવાય ને કે કોર્ટમાં ઊભા પણ રહેવું ને એના સવાલ પૂછવા જોઈએ. કદાચ આપણા હજુ નીતિ નિયમો સેન્સર બોર્ડ કે હજુ સુધી ઓટીટી માટે ના બન્યા હોય તો પણ પછી પણ આ વસ્તુ કરી અને એક દાખલો બેસાડવો જોઈએ કે તમે આ પ્રકારની ફિલ્મો બનાવશો તો એને આ વસ્તુ થશે, આ પ્રકારની સજા પણ મળશે, તમારે કોર્ટમાં ઊભા રહીને તમારે એનો જવાબ આપવો પડશે. એટલે કહેવાનો મતલબ એમ છે કે એક ડર ઊભો કરવો પડે કે ભાઈ અમે આ પ્રકારની ફિલ્મો ન ઊભી કરીએ, ન બનાવીએ, કે જેથી કરીને સમાજની અંદર કોઈ પણ પ્રકારની વિવાદો થાય કે કોકની લાગણી દુભાય.
બિલકુલ બિલકુલ. એટલે કોઈની લાગણીઓ દુભાય કે કોઈને ખરાબ લાગે એવી પિક્ચરો ના બનવી જોઈએ, કારણ કે આનાથી સમાજનો જે નજરિયો છે એ ખરાબ થશે, બદલ બગડશે બદલવાની જગ્યાએ. અરવિંદભાઈ, મંગેશભાઈ, આ બંને અમારી સાથે જોડાયા બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર.